શ્રી ઉમિયાધામ સીદસર ખાતે આયોજિત વિરાટ કૃષિ સંમેલનમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સંબોધન કર્યું. જામજોધપુર તાલુકાના ઉમિયાધામ સીદસર ખાતે સવા શતાબ્દી મહોત્સવની ઉજવણી અંતર્ગત યોજાયેલા વિરાટ કૃષિ સંમેલનમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું કે આપણી સંસ્કૃતિમાં માતૃશક્તિનું અનેરું સ્થાન છે. વીરતા, વિદ્યા અને ધનના આદર્શ માતા દુર્ગા, સરસ્વતી અને લક્ષ્મીજી છે. માતૃદેવો ભવની આપણી સંસ્કૃતિ સંદેશ આપે છે કે માતાનું સાનિધ્ય, આશીર્વાદ અને કૃપા સંતાનની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે છે અને તેને સુખથી સંતૃપ્ત કરવાની ક્ષમતા ધરાવે છે. સીદસર ખાતે માતાજીના પ્રાગટ્યના એકસો પચીસ વર્ષ થયા છે, ત્યારે આ માત્ર જન્મોત્સવ નહીં પરંતુ સમાજ ઉત્કર્ષનું પર્વ છે. સમાજની આવનાર પેઢીઓમાં સંસ્કાર સિંચન અને વિદ્યાદાન હેતુ રાજકોટ, અમદાવાદમાં વિવિધ શૈક્ષણિક સંકુલો સ્થાપિત કરવામાં આવી રહ્યા છે, ત્યારે આ ઉત્સવ નિમિત્તે આયોજિત સંમેલનોમાં વિચાર વિમર્શ દ્વારા કુરિવાજ નિર્મૂલન અને સમાજ ઉત્કર્ષ માટે આ સમાજની પ્રતિબદ્ધતા જોવા મળે છે. કાર્યક્રમમાં બાળકો દ્વારા સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં રાજ્યપાલના વરદ હસ્તે દાતાઓનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્યો સર્વ દુર્લભજીભાઈ દેથરિયા, મહેન્દ્ર પાડલિયા, પ્રકાશ વરમોરા, રમેશ ટીલાળા, ઉમિયાધામ ટ્રસ્ટના ચેરમેન મૌલેશભાઈ ઉકાણી, પ્રમુખ જયરામભાઈ વાંસજાળિયા, આગેવાન સર્વ પુનિતભાઈ ચોવટિયા, બીએચ ઘોડાસરા, જગદીશભાઈ કોટડિયા, ગોવિંદભાઈ વરમોરા, સી કે પટેલ, મગનભાઈ જાવિયા, જયેશભાઈ પટેલ સહિત બહોળી સંખ્યામાં સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા.